અને મોરલીવાળા જોડે મેળવી આપી. અને સવાર પડે ને એટલે શિવપુરાણમાં લખેલું છે કે ભગવાનની સામે સવારે એકવાર તમે જો ભાદરવામાં લાકડી પકડીને નાચો ને શિવજીની સામે, તો પછી જિંદગીમાં ક્યાંય નાચવું ના પડે. આવું શિવપુરાણમાં મેં મેં વાંચ્યું હતું, ભાદરવામાં નાચવાનું. તો પણ મેં તો નક્કી જ કરી દીધું કે ભાદરવો શું ને આસો શું ને કારતક શું ને ચૈત્ર શું, મારે તો બારે દિવસ એક જ. હું તો સવારે ઉઠું એટલે પથારીમાંથી ઉઠીને પહેલી તો નાચું મારા લાલાની હાથે. હા, અને કહું, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે,
ગો ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
વો શ્રી બાંકે બિહારી નંદલાલ મેરો હે, વો શ્રી બાંકે બિહારી નંદલાલ મેરો હે, ગોવિંદ મેરો હે ગોપાલ મેરો હે.
નંદલાલ નંદલાલ
એનું મુખારવિંદ જોઈએ સવારના, અને પછી કોઈ પણ કાર્ય કરીએ ને એટલે કાર્યમાં પછી ક્યાંય વિઘ્ન, ક્યાંય આળસ, ક્યાંય તકલીફ આવે જ નહીં. આ તો સંસારના નાના નાના કામ છે આપણા તો, તમારા ને મારા. હા, આ તો ગિરિવરધારી છે, ટચલી આંગળીએ તો આખો પર્વત ઉપાડી લે. એના માટે કોઈ કાર્ય અશક્ય ક્યાં છે? શક્ય જ. અશક્ય નામની કોઈ વસ્તુ ગોવિંદના જીવનમાં આવી જ નથી. હા, મોટા મોટા તૃણાવ્રતને, મોટા મોટા રાક્ષસો, કંસને, આ ને જરાસંઘને જેટલા આવ્યા, આવા દો ને. હા, આવા દો, તમારી ઈચ્છા છે ને, આવો. અંતે તો મારી શરણમાં આવો છો ને. ખોટું કરો છો પણ મારી શરણમાં આવો છો ને, મારી સામે સમક્ષ આવો છો ને, સ્વીકાર કર્યો છે ભગવાન. અહીંયા નારદજીના ચરણોમાં પ્રણામ કરીએ. અને એમ કહેવાય કે પદ્મપુરાણનું સર્જન નારદજીએ કર્યું છે અને પાંચ રાત્ર, નારદ પાંચ રાત્ર પણ પ્રભુના ઉપદેશ દ્વારા જ રચના થઈ છે. અહીંયા ધર્મના પત્ની એવા મૂર્તિથી નર અને નારાયણ રૂપે પ્રભુ પ્રગટ થયા છે. બોલીએ નર નારાયણ ભગવાન.
કી જય.
એમણે કઠણ તપસ્યા કરી છે ને એમની તપસ્યાને ભંગ કરવા માટે ઇન્દ્ર મહારાજે એક અપ્સરાને મોકલી છે અને તે વખતે નર અને નારાયણમાંથી નરે પોતાની જંગામાંથી જ બીજી એક અપ્સરા ઉત્પન્ન કરી, ઉર્વશી, રંભા. અને એને પછી ઇન્દ્રને સોંપી કે તું ઇન્દ્ર દેવ, તમે શું તમે અપ્સરાને મોકલીને અમારું તપ ભંગ કરવાના, લો અમારા શરીરમાંથી જ આવી અસંખ્ય અપ્સરાઓ અમે ઉત્પન્ન કરી શકીએ છીએ. હા.